લોકસભા ચૂંટણીમાં પ્રચાર સમયે રાજનેતાઓના અવનવા રંગો જોવા મળી રહ્યા છે. કોઈ રેલી કરી પ્રચાર કરે છે તો કોઈ જેસીબીમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં સાંસદ રામ મોકરિયાનો વિડીયો સામે આવ્યો છે, તો જેમાં રામ મોકરિયા ઢોલના ખિસ્સામાંથી ચલણી નોટ કાઢતા જોવા મળ્યા છે. તો સાંસદે ઢોલીના ખિસ્સામાંથી 50ની નોટ કાઢી ઢોલી પર ઉડાવી. રામ મોકરિયાએ પહેલા 500 500ની નોટો ઉડાવવાનો દેખાવ કર્યો, ત્યારબાદ ઢોલીના ખિસ્સામાંથી કાઢીને 50 50 રૂપિયા ઉડાવ્યા હતા. આ ઘટના પરસોત્તમ રૂપાલા ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા તે સમયની છે. પ્રચાર દરમિયાન સાંસદે ઢોલીના ખિસ્સામાંથી રૂપિયા કાઢી ઢોલીને જ આપતા આશ્ચર્ય સર્જાયું છે. આ સાથે જ રામ મોકરિયાએ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાના માથા પર પૈસા ફેરવ્યા અને ફરી ખિસ્સામાં મૂકી દીધાનો વિડીયો પણ સામે આવ્યો છે. સાંસદે રૂપિયા તો ન ઉડાવ્યા, પરંતુ ઢોલીના જ રૂપિયા ખિસ્સામાંથી લઈને ઢોલીને ઉડાવતા ચર્ચા જાગી છે. તો રાજકોટના સાંસદ રામ મોકરિયાનો વિડીયો વાયરલ થયો છે. ઢોલીના ખિસ્સામાંથી જ પૈસા કાઢી અને ઢોલીના જ ખિસ્સામાં મૂક્યાનો વિડીયો વાયરલ થયો છે. Zee 24 Kalak પર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અને આ વિડીયો જે છે તો પરસોત્તમ રૂપાલા જ્યારે ડોર ટુ ડોર રાજકોટમાં પ્રચાર કરી રહ્યા હતા ત્યારની આ ઘટના છે કે ઢોલીના જ જે છે ખિસ્સામાંથી પૈસા કાઢી અને ઢોલી પર જ પૈસા ઉડાવતા રાજ્યસભા સાંસદ રામ મોકરિયા જે છે તે નજરે પડી રહ્યા છે. અને આ ઘટના છે પ્રચાર સમયની, તો અવનવા રંગ જે રીતે જોવા મળી રહ્યા છે ચૂંટણી પ્રચારના, તો તે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અને ભરત બોઘરાના માથા પરથી જે છે પૈસા ફેરવી અને ઢોલીના ખિસ્સામાં મૂકવામાં આવે છે. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતે રાજકોટના અને વડોદરાના દ્રશ્યો સામે આવ્યા છે, પ્રચારના જે દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટ અને વડોદરામાં અલગ અલગ રીતે પ્રચાર કરવામાં આવ્યો છે, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, તો અલગ અલગ રંગ જોવા મળી રહ્યા છે. વડોદરામાં ચૂંટણીના રંગ જોવા મળ્યા. ભાજપ નેતાઓને જોઈ વૃદ્ધા ઝૂમી ઉઠ્યા હતા. મનીષાબેન વકીલ અને વૃદ્ધા ઝૂમતા જોવા મળ્યા હતા. ભાજપનો ખેસ પહેર્યા બાદ વૃદ્ધા ઝૂમી ઉઠ્યા હતા. હેમાંગ જોશીના પ્રચાર સમયનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. તો આપ બંને જે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક રાજકોટના એક બાજુ જે પૈસાનો વરસાદ થઈ રહ્યો છે ઢોલી પર અને બીજી તરફ જે છે કે વૃદ્ધા ઝૂમી ઉઠ્યા હતા. ભાજપનો ખેસ પહેરાવ્યા બાદ જે છે વૃદ્ધા ઝૂમી ઉઠ્યા હતા અને તેના મોઢા પર એક અલગ જ રોનક જોવા મળી હતી.